મારી કુંડલ ચોકડી પિતૃની ઓફિસ છે મારી બાજુમાં માતૃપુમારે મારા ગયા પછી ઓફિસ કરી અને મારામાં હાલથી તમામ બસોનું બુકિંગ જટાવવા માટે વારંવાર બસો ત્રાસ આપી કોઈ બસના કાચ ફોડ્યા કોઈના ડ્રાઈવરને માર્યો તમામ ફરિયાદ કોઈ સાપરમાં કોઈ કપરા સાંગાણી કોઈ તાલુકામાં લખાવેલી એ પણ જગ્યાએ મેહુરજીનું નામ ખુલ્યું નથી મેહુરજી પોતાના બે મરતીઓ રજૂ કરી અને હફર હફે તરના છે અને જે આરોપ જે ફરિયાદ ફરિયાદ લખાવી એની વિરુદ્ધમાં ત્રણ દિવસ પછી ફરિયાદ કરાવડા અને સામેવાળો માણસ કંટાળી જાય મારી બસ એક વર્ષ પહેલા મેં ચાલુ કરેલી પોરબંદર તો રોકેલી પોરબંદરમાં મેં ફરિયાદ દાખલ કરાવેલી એક બસ મેં જુનાગઢ ચાલુ કરાવી એના માણસો દ્વારા રોકાવી અને એ હર્ષદ કહી ગુનો દાખલ કરાવ્યો એ બસ મારી ચોરી સળગાવી ગયા અને રાહુલજીને નામ જોકે ફરિયાદ લીધી હતી આજે આજ સુધી એનો આરોપી પકડાયો નથી એક મહિના પહેલા મારી સોપારી લાલો જુનાગઢનો છે એ કિશોરભાઈ દવેના મર્ડરમાં આવેલો પ્રેસ રિપોર્ટર પરત ગુગે છે એને હથિયાર સપ્લાય કરવામાં એનું નામ ખુલેલું હમણાં મો ચેનના ચીટીંગમાં એનું નામ ખુલેલું એને આપેલી એના એને મેળ છે સુપારી આપી એવું એને મને વોટ્સઅપ કોલમાં ફોન કરીને રૂબરૂ સંભળાવેલી મારી ઓફિસે આવી અને કીધું તમારી સુપારી મને આપી છે ત્રણ દિવસ મારે જગું રહેવું પડશે તમને માન નાખીશ તમામ ફરિયાદ મેં લખાવી નવ વાગ્યાનો ફરિયાદ લખાવવા ગયો હતો અગિયાર વાગ્યાનો રાત્રે નવ વાગ્યા સુધી મારી ફરિયાદ મળી હતી અને માત્ર ને માત્ર સામાન્ય ફરિયાદ નવા નાખવાની ધમકી વિરુદ્ધ લાલાવી ફરિયાદ લેવી અને એની તપ અરજી અને સીપી સાહેબને આપી કે આ ગંભીર ગુનો છે એમાં માન રાખવાની સામાન્ય કલમ છે જામીનલાયક ગુનો એવી ફરિયાદ ન હોય માટે સીપી સાહેબે ગઈકાલે ક્રાઇમ બ્રાન્ચની તપાસ જોઈ અને એફઆઈઆર ટ્રાન્સફર કરાવી અને લાલા પાસે અમારી એટલી જ માંગ છે કે લાલા પાસે બસ મારી ચોરી ગયા છે ઇ અને મારી સોપારીનું નામ મેહુલસિંહ રાહુલસિંહનું ખુલાવે એવી મારી માંગણી છે એટલે આવતા દિવસોમાં એક પણ જગ્યાએ મેઉલજીનું નામ નથી ખોલતા મેઉલજીને પ્રોત્સાહન મળતા સોપા સુધી પહોંચ્યા છે આવતા દિવસોમાં મારે ધ્યાનનું જોખમ છે એની વિરુદ્ધમાં કોઈ પણ માણસ ચાવે ચાલુ કરતા નથી એની વિરુદ્ધમાં કોઈ પણ માણસ બસ ચાલુ કરતા નથી આજની તારીખે તમે રાજકોટની વેરાવળ તમે રેડ બસ સર્ચ કરો એક પણ બસ ચાલતી નથી જુનાગઢથી ઉપર કોઈ બસ ચાલે તો એની બંધ કરવાની સંપૂર્ણ જવાબદારી માતૃ ઉપર રાખી છે એટલે જુનાગઢની ચાલીસ બસો જે ચાલે છે માતૃ એનું બુકિંગ બંધ

કે ઓનજીનો પતિ જો પોલીસ પેરામાં માથા બારેમાં લુખાગીરી કરવામાં તો અમે કે અનજીનો મટાવે બતાવે શું આપની શું માંગ છે છે કે લાલાને કડક પાછા પૂછવામાં આવે અને મારી બસ જે સળગાવેલી છે એનો આરોપી મેઉજીના ઈશારે જ બે સળગાવે છે લાલાય મને મારી ઓફિસમાં બે મને WhatsApp પરમાં દેખાડ્યું છે પોલીસ સ્ટેશન તપાસમાં નામ સપોર્ટ થાય છે કે નહીં માં જો